અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં ચોરીની બે ઘટનાઓ સામે આવી હતી. મૂળ મહારાષ્ટ્ર અને હાલ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ તિરુપતિ કોમ્પ્લેક્સ બેમાં રૂમ નંબર બસો પાંચમાં રહેતા રાહુલ ગજાનન કુલકર્ણી ગત તારીખ બારમી ફેબ્રુઆરીના રોજ પોતાના પરિવાર સાથે ગલતેશ્વર મહાદેવ મંદિરે દર્શન માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ રોકડા દસ હજાર તેમજ સોના ચાંદીના ઘરેણાં મળી કુલ બે પોઈન્ટ પચાસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગતરોજ સાંજે ફરિયાદ નોંધાઈ છે.
हम लोग पानोली पानोली में थे। साढ़े तीन लाख दागे सब गहने थे, मिनीकोत और चेन, थोड़ी सी दस बारह हज़ार की कैश।
पुलिस आई थी?
पुलिस आई थी।
જ્યારે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ આત્મીય રેસિડેન્સીમાં રહેતા વિનોદ પાઠક નોકરી ઉપર ગયા હતા, જ્યારે તેઓનો પરિવાર વતનમાં ગયો હતો. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા દસ હજાર મળી કુલ અંદાજે ત્રણ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે જીઆઈડીસી પોલીસે અરજી રૂપી ફરિયાદ નોંધાવાઈ છે.
हाँ, मैं विनोद पाठक बोल रहा हूँ। मैं कल नाइट में ड्यूटी गया था तो चोर लोग आके कबाड़ तोड़ के मेरा ढाई तीन लाख का सोना चांदी और दस हज़ार पैसा लेके गए हैं। तो मैं पुलिस से निवेदन करता हूँ कि जल्द से जल्द कार्रवाई करे और हमारा जो भी है तो जब्त करे माल।